જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા કિચનમાં. આજે આપણે તૈયાર કરીશું કોઈ પણ ઝારાની મદદ વગર એક દેશી જુગાડથી મોતીચૂરના લાડુ. મિત્રો, આ જ રીતની રેસિપીઝ જો તમને પસંદ હોય તો અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો રેસીપી શરૂ કરીએ. મોતીચૂરના લાડુ બનાવવા માટે અહીંયા બેસનને આપણે સૌથી પહેલાં ચાળી લેશું. તો 1 કપ અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ જેટલો મેં અહીંયા ચણાનો લોટ, જે માર્કેટમાં બેસન મળે છે તૈયાર, તે લીધેલો છે. મિત્રો, અહીંયા બુંદી બનાવતા સમયે તમારે બેસન જ લેવાનો છે, જે રેડીમેડ પેકેટ મળે છે તે. 1 કપ બેસનની સામે આપણે 1 કપ પાણીનો ઉપયોગ કરીશું. સૌથી પહેલાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરતા જશું. વિસ્કરની મદદથી મિક્સ કરતા જશું, જેથી કરીને લોટમાં કોઈપણ જાતના ગાંઠા ના રહે. જો એકી સાથે તમે બધું જ પાણી એડ કરી દેશો તો લોટમાં ગાંઠા આવી જશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરી લેશું. બેટર છે તે ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું, એટલે કે ચમચામાંથી પડે તે રીતનું થઈ જાય ત્યારબાદ અહીંયા તેને 4થી 5 મિનિટ માટે સતત આ રીતે ફેટી લેશું, જેથી તેમાં હવાના કણ ભરાય છે અને બુંદી છે તે ખૂબ જ સરસ તૈયાર થાય છે. ત્યારબાદ અહીંયા મોતીચૂરના લાડુ છે તે સેમ બજાર જેવા જ તૈયાર થાય તેના માટે હું પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરી દઈશ. જો તમારે ફૂડ કલર એડ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ ફૂડ કલરને સારી રીતે મિક્સ કર્યા બાદ હવે ગેસની સ્લો ફ્લેમ પર હું તેલ ગરમ કરવા માટે રાખી દઉં છું. તો અહીંયા તેલ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધીમાં જેમ મેં તમને કહ્યું હતું કે એક આપણે દેશી જુગાડ કરીને બુંદી તૈયાર કરીશું, તો તેના માટે મેં આ રીતની એક છાશની કોથળી લીધેલી છે. તમે કોઈ પણ પ્લાસ્ટિક બેગ જે થોડી હેવી હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આ જે બેટર છે તેને હું થોડું એમાં એડ કરી દઈશ અને ઉપરના ભાગથી આપણે કોથળીને આ રીતે બંધ કરી લેશું અને કોન શેપનો આપણે શેપ તૈયાર કરી લેશું. ત્યારબાદ જે આ કોથળીનો નીચેનો ભાગ છે એને આપણે સાવ નાનો એવો કટ કરીશું કે જેમાંથી નાની નાની બુંદી છે એ ડાયરેક્ટ તેલમાં તૈયાર થાય. ત્યારબાદ થોડું એવું બેટર છે તેને તેલમાં એડ કરીશું તો તે તરત જ ઉપર આવે છે. તો અહીંયા આપણું તેલ છે તે એકદમ તૈયાર છે. બુંદી એડ કરો ત્યારે ગેસની ફ્લેમ છે એ મીડિયમથી થોડી હાઈ હોવી જોઈએ. અહીંયા આપણે કોથળીને કોઈ પણ જાતે પ્રેશર નથી કરવાનું, બસ આ જ રીતે કટ કરી અને બુંદી પાડવા માટે તમે એક નાની એવી ઝીણી ધાર તેલમાં કરશો, બેટર પડતાની સાથે જ નાની નાની બુંદી જેવો શેપ લેવા લાગશે. તમે જોઈ શકો છો કે બાકીની રેડી થયેલી બુંદી છે તે ઉપર આવવા લાગી છે. પેનમાં આ રીતે આખું પેન ભરાઈ જાય ત્યારબાદ આપણે બેટર એડ કરવાનું બંધ કરી દેશું અને અહીંયા થોડા બબલ્સ ઓછા થાય ત્યારબાદ ગરણીની મદદથી બુંદીને તેલમાંથી નિતારી અને આ રીતે કિચન ટોવેલ પર કાઢી લેશું. તો મિત્રો, અહીંયા એક જ વારમાં ખૂબ જ સરસ નાની નાની મોતી જેવી આપણી બુંદી તૈયાર થઈ છે.
તો આ જ રીતે હું બધી જ બુંદીને તૈયાર કરી લઈશ. બધી બુંદી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને ચાસણીમાં એડ કરવાની છે. તો તેના માટે સુગર સિરપ રેડી કરી લઈએ. જે વાટકાના મદદથી મેં બેસન લીધેલો હતો તે જ એક વાટકાના માપથી મેં અહીંયા એક વાટકો ખાંડ લીધેલી છે અને તેની સામે પોણો વાટકો એટલે 1/3 કપ જેટલું મેં પાણી લીધેલું છે. ત્યારબાદ સુગર સિરપ બનાવવા માટે આપણે ગેસની ધીમી ફ્લેમ પર આ રીતે હલાવતા જઈ અને બધી જ ખાંડને મેલ્ટ કરી લેશું. જો મિત્રો અહીંયા તમે ચાસણી બનાવવામાં ઉતાવળ કરશો કે ગેસની ફ્લેમ છે તેને હાઈ રાખશો તો ખાંડ જલ્દીથી ઓગળી જશે અને થોડી એવી કડક થઈ જશે. તો જ્યારે તમે બુંદી એડ કરશો ત્યારે તે બુંદી સોફ્ટ નહીં રહે અને તે જલ્દીથી કડક થઈ જશે. તો આ રીતે ધીમા ગેસે આપણે તેને મેલ્ટ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું. એલચી પાવડરની ફ્લેવર છે તે બુંદીના લાડવામાં ખૂબ જ સરસ લાગે છે. ને અહીંયા ચાસણીમાં પણ હું પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ કરું છું. ઓરેન્જ ફૂડ કલર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા બંને સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હું એક ચમચી જેટલું અહીંયા રોઝ એસેન્સ છે તેનો ઉપયોગ કરું છું. રોઝ એસેન્સની સ્મેલ પણ મોતીચૂરમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ જ રીતે બધું જ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જોઈએ તો આ રીતની મધ જેવી આપણે સ્ટીકી ચાસણી તૈયાર કરવાની છે. અહીંયા કોઈ પણ તાર નથી કરવાનો. ત્યારબાદ તૈયાર થયેલી બધી જ બુંદી છે તેને હું આ ચાસણીમાં એડ કરી દઈશ. બુંદી એડ કરતા સમયે ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ છે તે સાવ સ્લો હોવી જોઈએ. અહીંયા બુંદી એડ થઈ જાય ત્યારબાદ ધીમે ધીમે આ રીતે હલાવતા જઈ અને બુંદીને આપણે સારી રીતે ચાસણીમાં મિક્સ કરી લેશું. મિત્રો અહીંયા હાર્શલી બુંદી મિક્સ નથી કરવાની, બસ આ રીતે ધીમા ધીમા હાથે હલાવતા જશું. બુંદી છે તે ચાસણીને સારી રીતે એબ્ઝોર્બ કરવા લાગશે. અહીંયા તમે જોઈ શકો છો કે 2 થી 3 જ મિનિટમાં આ રીતે બુંદી છે તે સારી રીતે ચાસણીમાં એબ્ઝોર્બ થઈ ગઈ છે. અહીંયા આપણે બુંદીને તેલમાં તળેલી છે, તો આ સમયે હવે બુંદીમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. મિત્રો, આ રીતે ઘી એડ કરવાથી ઘીની સારી એવી ફ્લેવર છે તે બુંદીના લાડવામાં આવી જાય છે અને મોતીચૂરના લાડુ છે તે ખૂબ જ શાઇની તૈયાર થાય છે. ત્યારબાદ અહીંયા 1 ચમચી જેટલા મેં મગજતરીના બીજ એડ કરેલા છે. આ બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા ગેસની સ્લો ફ્લેમ પર આને પકાવતા તે સારી રીતે પાકી ગઈ છે અને આ રીતે બધી જ ચાસણી છે તે બુંદીમાં એબ્ઝોર્બ થઈ ગયેલી છે. મિત્રો, આ સમયે જો તમને બુંદી એકસરખી ના લાગે, છૂટી છૂટી લાગતી હોય તો તમે એકાદ ચમચી જેટલું પાણી છાંટી અને તેને મિક્સ કરી શકો છો. તો બસ અહીંયા હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને ત્યારબાદ પેનને ઢાંકણ ઢાંકી અને આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેશું.
થોડી વાર બાદ જોઉં તો આ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયેલું છે. તો હવે એને આપણે મિક્સ કરી અને જોઈ લેશું. મીઠાઈની દુકાનવાળા એવું તે આમાં શું એડ કરે છે કે લાડુ બની ગયા પછી પણ તે ડ્રાય નથી થતા? તો એનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે તે લોકો ગ્લુકોઝ સિરપ એડ કરે છે. તો મિત્રો, અહીંયા આપણે ગ્લુકોઝ સિરપથી પણ હેલ્ધી ઓપ્શન છે મધ. તો અહીંયા 1 ચમચી જેટલું હું મધ એડ કરું છું અને આ રીતે એકવાર તમે મોતીચૂરના લાડુ જરૂરથી તૈયાર કરજો કે તમને ફરક ખ્યાલ આવશે કે 1 ચમચી મધ એડ કરવાથી તમારા લડ્ડુ છે તે ડ્રાય નહીં થાય અને રાખશો ત્યાં સુધી તમે એવા જ ફ્રેશ લાડુ ખાઈ શકશો. તો મિત્રો, આ રીતે મધ એડ કર્યા બાદ આપણે મધને પણ સારી રીતે તેમાં મિક્સ કરી લેશું. ત્યારબાદ તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય તે સાઇઝના લાડુ તમે તૈયાર કરી શકો છો. તો આ રીતે થોડો થોડો એવો હાથ પર લેતા જઈ અને રાઉન્ડ શેપનો આપણે લાડુ તૈયાર કરી લેશું. જો તમને આ રીતે ના ફાવતા હોય તો બજારમાં મળતા મોલ્ડમાં પણ તમે તેને એડ કરી અને લાડુ બનાવી શકો છો. તો મિત્રો, આ જ રીતે તૈયાર છે ખૂબ જ ડિલિશિયસ એવા મોતીચૂરના લાડુ. તો મિત્રો, અમારી ચેનલ પરના રેસિપીઝ વિડીયો જો તમને પસંદ હોય અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નવા રેસિપીઝ વિડીયો સૌથી પહેલાં જોવા માટે બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો. Thank you.